ગાંધીનગરમાં sardardham દ્વારા patidar એક્સ્પોની આજથી એટલે કે 9 જાન્યુઆરીથી શરૂઆત થઈ છે, જેમાં cm bhupendrapatelના હસ્તે એક્સ્પો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. 9થી 12 જાન્યુઆરી સુધી ચાલશે આ એક્સ્પોમાં જે આયોજન સાથે સાથે કડવા લેવા સંગઠનો અને સંસ્થાઓ cm bhupendra પટેલને અપીલ કરી છે કે તેઓ પણ હાજર રહે. sardardhamના છત્ર નીચે એક થાવ. cm bhupendra પટેલે વધુમાં કહ્યું હતું કે મોટો મહાકુંભ શરૂ થવા જઈ રહ્યો છે અને અહીંયા sardardhamનો ઉદ્યોગ કુંભ શરૂ થયો છે, જ્યારે વાયબ્રન્ટ સમિટ દરેક રાજ્યમાં થઈ રહી છે, તેમજ 2003માં વાયબ્રન્ટ સમિટ ગુજરાતમાં શરૂ થઈ છે. કોઈએ વિચાર્યું ન હતું કે દેશનું મોટું પ્લેટફોર્મ હશે તો કાઇટ ફેસ્ટિવલ 500 કરોડનો ધંધો ગુજરાતને અપાવશે. અને વધુમાં એવું છે કે લોકો રણોત્સવમાં જાય છે. નરેન્દ્ર મોદીનું વિઝન હતું અને ગુજરાત સરકાર વીજળી પાણી આપશે, અમને ધંધો, સંસ્થાઓ, ખેડૂતોને દિવસે વીજળી આપી શકે છે અને સરકાર ઉદ્યોગોને ગ્રીન એનર્જી આપશે. આ સાથે સાથે વીજળી લેનાર ઉદ્યોગોને ખાસ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે.